સાબરકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ દ્વારા લક્ષ્મીપુરા મુકામે અકસ્માત વીમા સહાયનો ચેક ચૂકવાયો. સહકાર ભારતી પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ પટેલ, જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી જસુભાઈ પટેલ તથા સાબરકાંઠા બેંક ડિરેક્ટર શ્રી ગોપાલભાઈ પટેલની ઉપસ્થિતિમાં લક્ષ્મીપુરા ગામની સેવા મંડળીના સભાસદ સ્વર્ગીય બાબુભાઈ જીવાભાઈ ઠાકરડાના વારસદારોને રૂપિયા પાંચ લાખના અકસ્માત વીમા સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે મહેશભાઈ પટેલ દ્વારા સભાસદના લાભાર્થે સહકારી સંસ્થાઓના નાણાંનો સદુપયોગ કરી વધુમાં વધુ લાભ અપાય તેવું આહવાન કરવામાં આવ્યું. આગામી સમયમાં બેંક દ્વારા રૂપિયા દસ લાખ સુધીનો વીમા કવચ આપવા માટે પણ સકારાત્મક વિચારણા કરવાનું આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
સહકારીના માધ્યમથી આપણે આ ગામમાં તો કહેતા ખૂબ આનંદ થાય છે. સેવા સહકારી મંદિર હોય, હોસ્પિટલ હોય, આ બધી આપણી જે આપણને સંસ્કારમાં મળેલી વાતો છે ને, એ વારસાને તમે બધા નિભાવો છો. એટલે પહેલાં તો બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ દુઃખદ પ્રસંગ છે, બેંકે ફૂલ નહીં તો ફૂલની પાંખડી છે. પાંચ લાખ રૂપિયા જેવી રકમ, અત્યારે મોંઘવારી વધી ગઈ છે, એની વાત નથી. આપણે દસ લાખ કરીશું એ પાકું. અને મન બનાવી દીધું છે કે આ તમારા ખૂબ પ્રેમા અને મળવું ગમે પણ સમયના અભાવે મળાતું નથી, એવા તમારા માર્ગદર્શક ભાઈ જગુભાઈ છે, એટલે નાની મોટી વાતો કરતા હોય અને અમને હું માણસ નથી, માણસની હૂંફ જોઈએ. એટલે આપણે આવતા વખતે દસ લાખ કરીશું. બનાવેલું જ છે.